સી બેંકના કર્મચારીએ ઉચાપત કર્યાનો મામલો આવ્યો સામે. પોલીસ કર્મચારીએ કરી ધરપકડ. જૂનાગઢ એચડીએફસી બેંકના રાજ મણિયાર નામના કર્મીએ કરી હતી ઉચાપત. છેલ્લા 2.5 વર્ષમાં અલગ અલગ ખાતાધારકોના ખાતામાંથી 83 લાખ રૂપિયાની કરી ઉચાપત. દેવામાં આવી ગયેલ હોવાથી કરતો હતો ઉચાપત, જેને લઈ બેંકના અધિકારીએ નોંધાવી હતી ફરિયાદ. ગત 1 નવેમ્બરના રોજ રાજ મણિયાર વિરુદ્ધ નોંધાઈ હતી ફરિયાદ. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એચડીએફસી બેંકના મેનેજર મારફતે ફરિયાદ આપવામાં આવેલી, જેમાં અગાઉ પણ નવેમ્બર 2023માં રાજ મણિયાર નામના આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં જે ભોગ બનનાર છે નયનભાઈ સવસાણી, તેમની ફરિયાદ આપવામાં આવેલી કે આ જે એચડીએફસી બેંકમાં કેશિયર તરીકે ફરજ બજાવતો રાજ મણિયાર પોતાના બેંક એકાઉન્ટનો દુરુપયોગ કરી અને તેમાંથી 15,28,000ની રકમ વિડ્રો કરેલી. આ બાબતે સી ડિવિઝનની ટીમ દ્વારા છે આ રાજ મણિયારની ધરપકડ કરવામાં આવેલી. નામદાર કોર્ટમાં રજૂ કરતા દિન 8ના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલા. ત્યારબાદ છે ગઈકાલે રાત્રિના સમયે આ જે એચડીએફસી બેંકના મેનેજર છે નિલેશભાઈ કરમુર, તેમના મારફતે પણ આ જે રાજ મણિયાર છે તેમના વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલી. તેમના જે વિજિલન્સનો જે રિપોર્ટ છે તેના અનુસાર જણાવેલું કે આ રાજ મણિયારે છે એ પોતાની ફરજ દરમિયાન બેંકના જે વોલેટ છે તેમાંથી પણ 37,60,000 જેવી રકમની ઉચાપત કરેલી છે. આ ઉપરાંત અન્ય જે એચડીએફસી બેંકના જે કસ્ટમર છે હરેશભાઈ લેખરાજભાઈ ખીમાણી, તેમના પરિવારના અલગ અલગ સભ્યોના એકાઉન્ટમાંથી 43,59,000 રૂપિયાની છે એ પોતાના એકાઉન્ટમાં લઈ ચેક મારફતે આ રકમ વિડ્રો કરી અને તેમની સાથે પણ છેતરપિંડી કરેલી છે. અન્ય એક ભોગ બનનાર છે અનિલભાઈ ઢીંગાણી, તેમના એકાઉન્ટમાંથી પણ 2,80,000 જેવી રકમની છે ઉચાપત કરેલી છે. તો આ સમગ્ર છે એ બેંક મેનેજર દ્વારા કુલ પોતાની બેંકના વોલેટ, આ ઉપરાંત અન્ય કસ્ટમરના મળી કુલ 83 લાખ જેવી રકમની છે છેતરપિંડી અને ઉચાપત કરેલ હોય. આ બાબતે છે એ સી ડિવિઝનમાં આઈપીસીની કલમ 409 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે.